રાજસ્થાન અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી સાબરમતી નદીમાં નવા નીરની નોંધપાત્ર આવક થઈ છે અને અમદાવાદમાં પણ સાબરમતી નદીમાં નવા નીર આવ્યા છે. સાબરમતી નદી પરના ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સંત સરોવરમાં પાણીની આવક થઈ અને સંત સરોવરમાંથી પાણી છોડાતા સાબરમતી નદીમાં 60,000 ક્યુસેકથી વધુની પાણીની આવક થઈ છે. સુભાષ બ્રિજ પાસેના રિવરફ્રન્ટ પાસેથી ધસમસતા પાણીના પ્રવાહ વહી રહ્યા છે. ગઈકાલે જ તંત્રએ વાસણા બેરેજના 25 ગેટ 6 ફૂટ ખોલી નાખ્યા હતા અને આજે વાસણા બેરેજમાંથી 35,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તકેદારીના ભાગરૂપે સાબરમતી નદી નજીકના અમદાવાદ ગ્રામ્ય, ખેડા, નડિયાદ જિલ્લાના કાંઠા વિસ્તારના ગામોને સાવચેત કરાયા છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને સાબરમતીમાં નવા નીર આવ્યા હોય તેવા દ્રશ્યો હાલ સાબરમતી નદી કાંઠે જોવા મળી રહ્યા છે અને સાબરમતી જે છે તે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે, કારણ કે ધરોઈ ડેમમાં જે પાણીની આવક વધી અને ત્યારબાદ ધરોઈ ડેમથી સંત સરોવર સુધી પાણી છોડવામાં આવ્યું હતું અને સંત સરોવરમાંથી હાલ સાબરમતી નદીની અંદર 60,000 ક્યુસેકથી વધુ પાણી છે તે છોડવામાં આવ્યું છે. સ્ક્રીન ઉપર જે પ્રમાણે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે મુજબ જોવા જઈએ તો પાણીનું વહેણ છે તે ખૂબ જ વધુ જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે નદી છે તે બે કાંઠે વહેતી જોવા મળી છે. ગઈકાલના રોજ જ વાસણા બેરેજની અંદર પણ 25 જેટલા ગેટ છે તે 6 ફૂટ ખોલવામાં આવ્યા હતા. તેની સાથે સાથે જે વાસણા બેરેજમાં પાણીની આવક થઈ છે તેને લઈને તકેદારીના ભાગરૂપે સાબરમતી નજીકની જે આવેલા અમદાવાદ ગ્રામ્ય હોય, ખેડા હોય, નડિયાદ હોય જેવા નીચાણવાળા વિસ્તારોને સાવચેતી પૂર્વક તેમને સાવચેત કરવામાં આવ્યા છે. જે ધરોઈ ડેમની અંદર જે પાણી છોડવામાં આવ્યું છે તેમાં ઉપરવાસની અંદર જે વરસાદ છે તે ખૂબ જ સારો પડ્યો હતો અને અત્યારે જે સાબરમતી નદીમાં જે પાણી છોડવામાં આવ્યું છે તેમાં જે દ્રશ્યો છે તે ખૂબ જ આહલાદક જોવા મળી રહ્યા છે, કારણ કે પાણીનું વહન એટલું છે કે જે પ્રમાણે સ્ક્રીનમાં નજરે પડી રહ્યું છે તે દ્રશ્યો જોવા માટે અમદાવાદવાસીઓ છે તે રિવરફ્રન્ટ ખાતે ઉમટી પડ્યા છે. અને બીજી બાજુ તકેદારીના ભાગરૂપે રિવરફ્રન્ટ ખાતે પણ પોલીસના જે કર્મચારીઓ છે તેમને તૈનાત કરવામાં આવ્યા છે. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદીમાં પણ પાણીની આવક, શું વિગતો, શું સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે?
બિલકુલ ધ્વની, કે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો એટલે કે રાજસ્થાનની અંદર જે વરસાદ છે, મેઘરાજાએ માજા મૂકી હતી અને જે પાણીની આવક છે તે ખૂબ સારી થવા પામી હતી. જે સંદર્ભે જ ધરોઈ ડેમ ખાતે જે પાણી છે તે મોટી માત્રામાં આવતા જ જે ધરોઈ ડેમના દરવાજા છે તે ખોલવામાં આવ્યા હતા અને ધરોઈ ડેમનું જે પાણી છે તે ગાંધીનગર ખાતે સંત સરોવર સુધી આવી પહોંચ્યું હતું. અને જે સંત સરોવર આવેલું છે તેમાંથી 60,000 ક્યુસેકથી વધુ પાણી છે તે સાબરમતીની અંદર છોડવામાં આવ્યું છે. અને સાબરમતીની અંદર જે પાણી છોડાયું છે તેને લઈને તકેદારીના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય હોય, નડિયાદ હોય કે ખેડા હોય, તો સાબરમતી નદીના આસપાસના જે નીચાણવાળા વિસ્તારો છે તેને સાવચેત અને તકેદારીના ભાગરૂપે એલર્ટ આપવામાં આવ્યું હતું. અત્યારની જો ધ્વની વાત કરવામાં આવે તો અત્યારે જે પાણી છે તે પાણીનું વહન ખૂબ જ જોવા મળી રહ્યું છે અને જે અમદાવાદ રિવરફ્રન્ટ ઉપર જે સહેલાણીઓ છે, રાહદારીઓ છે તેમજ જે સ્થાનિક લોકો છે તે વહેલી સવારથી આવી પહોંચ્યા હતા અને જે નીચેનો રિવરફ્રન્ટનો વોકવે છે તે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો અને જે રાહદારીઓ હતા તેમના દ્વારા રિવરફ્રન્ટ માર્ગ ઉપરથી જ સેલ્ફી તેમજ તે જેના નદીના આહલાદક દ્રશ્યો હતા તે નજરે કંડોરવામાં આવ્યા હતા. તેની સાથે સાથે જે સાબરમતી નદી હતી તે અત્યારે બે કાંઠે જોવા મળી રહી છે. જે સાબરમતી નદીની અંદર જે પાણી છોડવામાં આવ્યું હતું ત્યારબાદ જે મેટ્રોની જે કામગીરી ચાલી રહી હતી તેની અંદર ઘણો ખરી લોખંડની એંગલોથી લઈને જે સામાન છે તે પણ નદીમાં તણાતો જોવા મળ્યો હતો. અત્યારેની જો વાત કરવામાં આવે ધ્વની, તો અત્યારે સાબરમતી નદીની અંદર જે પાણીની સારી એવી આવક થઈ હોવાથી વાસના બેરેજના જે 25 જેટલા ગેટ છે તે ખોલવામાં આવ્યા છે અને તે ગેટ 6 ફૂટ જેટલી હાઇટમાં ખોલવામાં આવ્યા છે. જે સંત સરોવરમાંથી જે અત્યારે પાણી આવી રહ્યું છે ધ્વની, તેની જે સપાટી છે તે ધીરે ધીરે વધતી હોવાથી જે સાબરમતી નદીનો વોકવે તો બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ કોર્પોરેશન દ્વારા સ્થાનિક સિક્યુરિટી તેમજ સ્થાનિક પોલીસની મદદ લઈને ત્યાં બંદોબસ્ત છે તે મૂકવામાં આવ્યા છે અને સહેલાણીઓ છે તેમને વોકવે ઉપર જતા અટકાવવામાં આવી રહ્યા છે. ધ્વની.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી.